નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ચૌધરી ભરતભાઈ અર્જનભાઈ છે. અ, હું ભીલડીનો રહેવાસી, ક- તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. હું HyFarm કંપનીથી ને છેલ્લા પાંચ વર્ષથી જોડાયેલો છું. મારી બસો વીઘા જમીનમાં હું ત્રણ હજારથી પચીસો બેગ જેવું વાવેતર કંપની તો બટાકાનું કરું છું. એમાં વેરાયટીઓ સંતાના છે, એચવાયએસએમ છે, ફાયસોના છે, બધી વેરાયટીઓનું હું વાવેતર કરું છું. સીડ જ્યારે શિયાળામાં મારે શરૂઆતમાં આવે છે ત્યારે કંપનીના માણસો સીડ મોકલી જાય છે, કંપની મૂકી જાય છે અને એનું સેમ્પલિંગ થાય છે. સેમ્પલિંગ કર્યા પછી જ્યારે વાવેતર વખતે એનો સીડનો કટ, એની મોસમ, અ, સ- પછી ખાતર, બિયારણ વિશે બધી રીતે અમને સલાહ આપે છે અને અધર કંપનીની કમ્પેરિઝનમાં ઓછા ખર્ચે અમને વધુ ઉત્પાદન મળે છે. અને છેલ્લા પાંચ વર્ષથી મારો અનુભવ છે કે ખૂબ સારું એવું સીડ આપે છે કંપની અને ખૂબ સારું રહેશે. HyFarm કંપનીનો ખૂબ ખૂબ આભાર કે અમને વર્ષો વર્ષ આવી રીતના હાચવે.